Damnagar P G V C L sub division દ્વારા તાલુકા પ્રાથમિક શાળામાં ઉર્જા સલામતી સપ્તાહનો પ્રારંભ કરાયો. Damnagar ના પીજીવીસીએલ સબ ડિવિઝન દ્વારા શહેરની તાલુકા પ્રાથમિક શાળાના મોડર્ન ગ્રીન ખાતે ઉર્જા સલામતી અને ઉર્જા બચત સપ્તાહનો ડેપ્યુટી ઇજનેરની અધ્યક્ષતામાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રાથમિક શાળામાં ઉર્જા સલામતી અને ઉર્જા બચત અંતર્ગત નિબંધ અને ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. પશ્ચિમ ગુજરાત સપ્તાહની ઉજવણી દરમિયાન વીજ સલામતી અને ઉર્જા બચત અંતર્ગત તારીખ પંદર ને શુક્રવારના રોજ યોજવામાં આવેલી હતી. બાલ્યવયથી ઉર્જા વપરાશ અને સલામતી અંગે જાગૃતિ માટે તાલુકા પ્રાથમિક શાળા નંબર એક ખાતે નિબંધ અને ચિત્ર સ્પર્ધામાં ભાગ લેવા બદલ વિદ્યાર્થીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરાયા હતા. તેમજ તેમની કલારુચિ વિશેષ કેળવાય અને આ ક્ષેત્રે વિવિધ સિદ્ધિઓ તેઓ પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા સાથે અભિનંદન amreli નાયબ અધિક્ષક એચ આર વિભાગીય કચેરી એક, amreli કાર્યપાલક ઇજનેર
વિભાગીય કચેરી.
ના ના, ખાલી એટલું જ રાખો.
amreli કાર્યપાલક ઇજનેર વિભાગીય કચેરી એક દ્વારા પાઠવવામાં આવ્યા હતા. તેમજ Damnagar P G V C L sub division કચેરીના કર્મચારી સ્ટાફની સુંદર વ્યવસ્થા સાથે ઉર્જા સલામતી અને ઉર્જા બચત અંતર્ગત નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ.